કોરોનાના વધતા સંક્રમણને લઈ સુરત સહિત રાજ્યના છત્રીસ શહેરોમાં લાગુ કરાયેલ મિની લોકડાઉનમાં રાજ્ય સરકાર દ્વારા આંશિક છૂટછાટ અપાઈ છે અને એકવીસમી મેથી સત્યાવીસમી મે સુધી સવારે નવથી બપોરે ત્રણ વાગ્યા સુધી દુકાનો ખુલી શકાશે. જો કે રાત્રિ કર્ફ્યુ યથાવત છે.
કોરોના સંક્રમણને પગલે રાજ્યમાં હાલ ચાલી રહેલું મિની લોકડાઉનમાં થોડી રાહતો આપવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરાયો છે. રાજ્યમાં એટલે કે આજે શુક્રવાર તારીખ એકવીસમી મેથી આંશિક લોકડાઉન સત્તાવીસ મે સુધી અમલી રહેશે, જેને પગલે વેપારીઓ સવારે નવથી બપોરે ત્રણ સુધી દુકાનો ખુલ્લી રાખી શકશે. આ અંગે મુખ્યમંત્રીએ પીપાવાવમાં જાહેરાત કરી હતી. જોકે છત્રીસ શહેરમાં રાત્રિ કર્ફ્યુ યથાવત રહેશે. આ નિર્ણયને પગલે રાજ્યમાં એકવીસમી મેથી એટલે કે આજથી લારી, ગલ્લા અને વેપારીઓને છ કલાક સુધી વેપાર ધંધા રાખવાની છૂટ મળી છે. જોકે બપોરે ત્રણ વાગ્યા બાદ માત્ર આવશ્યક સેવાઓ જ ચાલુ રહેશે. તમામ દુકાનો છ કલાક ખુલ્લી રાખી શકાશે. ઉલ્લેખનીય છે કે આ પહેલાં વાવાઝોડાની પરિસ્થિતિને પગલે તંત્ર કામમાં હોવાથી રાત્રિ કર્ફ્યુ અને વધારાના નિયંત્રણો અઢાર, ઓગણીસ અને વીસમી મેના રોજ ત્રણ દિવસ સુધી મિની લોકડાઉન યથાવત રાખવાનો નિર્ણય પણ કરાયો હતો. Azhar Qureshi, G twenty news.